આજે તો મજા પડી જશે, કારણ કે હવે સ્ટોરી સાંભળી લઈશું, પછી દાદાજાન આપણને બહાર શહેરમાં ફરવા લઈ જશે. આપણે ક્યારેય ગામમાંથી શહેરમાં નથી ગયા ને, તો ત્યાં પાકા મકાનો જોઈ શકશું. અને એ સિવાય આપણે ફરવાલાયક સ્થળ અગર હશે તો દાદાજાન આપણને કીધું હતું ને કે તે લઈ જવાના છે. તમે બંને પણ ટાઈમસર આવી જશો ને?
આવવાનું જ હોય ને.
હા, જરૂરથી આવશું અમે પણ.
તું જલ્દીથી ચાલવા માંડ ઝહીર, નહીતર દાદાજાનને જો ખબર પડશે ને કે તારા કારણે અમારે લેટ થયું સ્ટોરી સાંભળવા આવવા માટે, તો પછી તારું એ કેન્સલ કરી નાખશે હો.
હા, હું ચાલુ છું, જો ચાલુ છું, ચાલ.
અલ્લાહુ અલૈકા યા વલિયલ અસર અદરિકના. અસ્સલામુ અલૈકુમ દાદાજાન, ખૈરિયત? વઅલૈકુમ સલામ વરહમતુલ્લાહિ વબરકાતુ. અલ્હમ્દુલિલ્લાહ, ઉમ્મીદ રાખું છું કે તમે પણ ખૈર આફિયત સાથે હશો. સ્ટોરી સાંભળવા આવ્યા છો ને? આવી જાઓ, બેસી જાઓ.
હા દાદાજાન, ઓકે.
કિતાબ ઝીયારતે આશુરા પડવાના ફાયદાઓ, જેમાં સ્ટોરી નંબર 29, માનતા પૂરી કરવા બાબત. સૈયદ હસન ગરફી, જે રઝા ગરફીના દીકરા છે, તેઓ લખે છે કે મારા પિતાનું કારખાનું ઇસ્ફહાનમાં હતું. આ પ્રસંગ હિજરી સન 1325નો છે. તે કારખાનામાં ચોરી થઈ ગઈ. ચોર પકડાઈ ગયો, પણ તેણે તેનો ગુનો કબૂલ કર્યો નહીં, જેથી તેને 6 મહિનાની સજા થઈ. ચોરીનો માલ શોધવા માટે મારા પિતાએ 40 દિવસ સુધી ઝીયારતે આશુરા પડવાનું નક્કી કર્યું. દરરોજ સવારે નમાઝ પછી તેઓ ઝિયારત, 100 લાનત તથા સલામ અને દુઆએ અલકમા પઢતા હતા. 40 દિવસ પછી પણ ઝિયારત પઢવાનું ચાલુ રાખ્યું, જેથી ચોરાયેલ માલ મળી જાય. 50મે દિવસે મારી 11 વર્ષની બહેને સ્વપ્ન જોયું. તેમાં તેણીએ 4 સૈયદ માણસ અને એક સૈયદ સ્ત્રીને એક રોટલીની દુકાન પાસેથી પસાર થતા જોયા. મારી બહેને તેઓને સલામ કરી. તેઓએ સલામનો જવાબ આપ્યો અને કહ્યું, તમારા પિતાને કહેજો કે અમો જલ્દી તમારો ચોરાયેલો માલ પાછો અપાવી દઈશું, પણ તમારા પિતાએ કરેલી માનતા તેઓએ પૂરી કરવી પડશે.
થોડા દિવસો પછી આ ચોરે બજારમાં માલ વેચવા માટે મૂક્યો. હવે અમારા માલ ઉપર અમારો માર્કો હતો, તે સિવાય અમારો ચોરાયેલ માલની વિગતો છાપાઓમાં છપાઈ ગઈ હતી, જેથી માલ ખરીદવા વાળો સમજી ગયો કે આ માલ સૈયદ રઝા ગરફીનો છે. તે વેપારીની મદદથી અમોએ ચોરને પકડી પાડ્યો. આ ચોર બીજો કોઈ નહીં પણ તે જ માણસ હતો જેને પકડવામાં આવ્યો હતો અને જેને 6 મહિનાની સજા થઈ હતી. બાકી બચેલો માલ ચોરને પાછો આપવો પડ્યો અને તેણે પોતાની જિંદગીના બાકીના દિવસો તકલીફો અને ગરીબીમાં વિતાવ્યા. અહીં જે માનતા પૂરી નહીં કરેલ તેનો ઉલ્લેખ કરવો જરૂરી છે. હિજરી સન 1321 એટલે કે 1321માં મારા પિતાજી હજ માટે મક્કા ગયા હતા. ત્યાં તેઓને આયતુલ્લાહ મોશીરેના પ્રતિનિધિ હાજી હુસૈન અલી દરબી કોશકી સાથે હિસાબ કરવાનો હતો. મારા પિતાજીને યાદ આવ્યું કે તેઓએ 3000 તુમાન આપવાના બાકી છે. તેઓએ તુરત હુસૈન અલી દરબીને ત્યાં ગયા અને રકમ આપી દીધી. બાળકો, ઉમ્મીદ રાખું છું કે તમને આ સ્ટોરી પરથી ઝીયારતે આશુરા પડવાના ફાયદાઓ બાબતે કંઈક નવું જાણવા મળ્યું, બરાબર ને?
હા દાદાજાન, બિલકુલ.
અમને આ નવો કિસ્સો સાંભળીને ફરીથી ઝીયારતે આશુરા રેગ્યુલર પડવાનો જુસ્સો આવ્યો.
અને અમે કોશિશ પણ કરીએ છીએ કે દરરોજ ઝીયારતે આશુરા પઢીએ.
માશા અલ્લાહ. ઓકે, ખુદા હાફિઝ, ઇલ્તિમાસ દુઆ. હાફિઝ, ઇલ્તિમાસ દુઆ.
દાદાજાન, તમારે કઈ કહેવાનું બાકી તો નથી રહી ગયું ને? કોઈ સૂચના આપવાની હોય કે એવું કઈ?
નહીં, મારે તો કંઈ જ બાકી નથી કહેવાનું.
કે ખુદા હાફિઝ, ઇલ્તિમાસ દુઆ. મને લાગે છે કે દાદાજાન અમને શહેરમાં લઈ જવાના હતા એ બાબત તો કીધી જ નથી. એમણે કહ્યું હતું ને કે જ્યારે દિવસો પૂરા થઈ જશે, 3થી 4 દિવસ પછી તેઓ લઈ જશે. તો હવે તો સમય આવી ગયો છે, તો પછી તેણે શહેર જવા બાબતે અમને કંઈ સૂચના કેમ ન આપી? ખ્યાલ નહીં. મોહમ્મદ અને અલીએ પણ કંઈ ક્વેશ્ચન ન પૂછ્યો, તો પછી મેં પણ ન પૂછ્યું. ખબર નહીં હવે શું થશે.
ઝહીર, મને ખ્યાલ છે કે તું શું વિચારતો હશ, અને મોહમ્મદ અને અલીના ઝહેનમાં પણ એક સવાલ ઊભો થતો હશે કે શહેર લઈ જવાના હતા તો પછી કઈ વાત કેમ ન કરી, સૂચના કેમ ન આપી? તમને જલ્દી જ ખબર પડી જશે.